નરોલી ગામમાં ચોરીઓનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છેલ્લા બે મહિનામાં વીસ થી વધુ ઘરોમાં ચોરીની ઘટનાઓ બની છે જેમાંથી એક પણ આરોપીઓને પોલીસ પકડવામાં સફળ થઈ નથી જેથી પોલીસ પેટ્રોલિંગ સામે પણ સવાલો ઉઠી રહ્યા છે નરોલી ચાર રસ્તાથી નજીક ઓરિયન વિલા સોસાયટીમાં ગત અઠ્યાવીસમી ડિસેમ્બરના રોજ મોડી રાત્રે ઘરની ભાગેથી દિવાલ કુદીને ઘરમાં ચોરના લાદે ઘુસવાનો પ્રયાસ કરી રહ્યો હતો તે સમયે કેમેરા સાથે એલર્ટ મેસેજ સાયરન વાગવાનો શોધતા ચોરની સંખ્યાથી ફરી દિવાલ કુદીને ભાગી ગયો હતો આજે રીતે ત્રીસ ડિસેમ્બરના રોજ પણ આજ સોસાયટીમાં બીજા ઘરમાં પાછળથી ચોર દિવાલ કુદી ઘુસવાનો પ્રયાસ વધુ તપાસ હાથ છે કે નરોલી ગામમાં ચોરી લૂંટફાટ અને જેવી ઘટનાઓ વારંવાર બની રહી છે પરંતુ એક પણ આરોપી હાથ લાગતા નથી ચોરોને પણ પોલીસનો કોઈ ડર ન હોય તેવું લાગે છે